Rajkot માં આંગણવાડીની મહિલા કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. જ્યુબિલી ગાર્ડન ખાતે મહિલા કર્મચારીઓનો વિરોધ. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે Rajkot માં આંગણવાડી મહિલા કર્મચારીઓ વિરોધ નોંધાવી રહી છે. જિલ્લાની 5000થી વધુ મહિલા કર્મચારીઓ હડતાળ પર ઉતરી છે. જ્યુબિલી ગાર્ડનમાં મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, શું માંગણી છે આ આંગણવાડીની મહિલા કર્મચારી બહેનોની અને કેટલી મહિલાઓ અત્યારે જોવા મળી રહી છે, કઈ રીતે?
Rajkot ના જુબેલી ગાર્ડનની અંદર મોટી સંખ્યામાં જે આંગણવાડીના બહેનો ભેગા થયા છે અને તેમની શું માંગ છે, આપણે સીધા બેન સાથે વાત કરીશું. બેન, શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે જે અમે ઘણી વખત એટલે કે વારે વારે રજૂઆતો કરી છે સરકારને, એટલે સરકારે અમને લઘુત્તમ વેતન અમારું લાગુ કરવું જોઈએ, આ માનદ વેતન દૂર કરવું જોઈએ અને કાયમી કર્મચારી ગણવા જોઈએ. અમારું લઘુત્તમ વેતન એટલે કે 21,000થી વધારે અમને ચૂકવવું જોઈએ. જો આ કારખાનામાં કામ કરતા જે મજૂરો છે એને પણ લઘુત્તમ વેતન આપવામાં આવે છે, તો આ આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો છે એ સવારથી માંડી અને સાંજ સુધી કામ કરે છે. રાતના 12-12 વાગ્યા સુધી મોબાઈલની અંદર કામગીરી માગે છે, અડધી રાતે પણ ઉઠીને માહિતી આંકડા આપવા પડે છે. તો સરકારે સાંભળવું જોઈએ અને કાયમી કર્મચારી ગણવા જોઈએ અને એને માનદ વેતન ચૂકવવું જોઈએ.
આગામી દિવસોમાં શું કાર્યક્રમ છે બેન?
જો અમારું આ આંદોલન અત્યારે શરૂ છે, જો સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે હજી વિચારીએ છીએ કે અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું. ખાલી અમે નહીં, અમારું ફેમિલી, અમારા લાગતા વળગતા દરેક વ્યક્તિને અમે ના પાડશું મત દેવા માટે સરકારને.
બરોબર. અધિકારીઓ શું કહે છે? કેમ કે આ છેલ્લા 2-3 વર્ષથી તમારું આંદોલન સતત ચાલુ છે.
અમે જેટલા આવેદનો આપેલા છે, અધિકારીઓ અમને એ જ રજૂઆત કરે છે કે હા, અમે આંદોલન તમારું છે, તમારા જે આવેદનો છે અમે આગળ મોકલશું, પણ એનું કોઈ પણ જાતનું હજી સોલ્યુશન આવ્યું નથી. જો આવી ગયું હોત તો અમારે અત્યારે પણ આ આંદોલન કે હડતાલની જરૂર જ ન પડત.
ચોક્કસથી મુખ્ય માંગ શું છે બેન?
મુખ્ય માંગ તો અમારી ઈ જ છે કે અમને માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન કરો, જે અમારા બિલો છે એ અમને ટાઈમસર આપો, અમારા પગારો અમને ટાઈમસર ચૂકવણી કરો. એ સિવાય જે જે અમને નોમિનલ ચાર્જ છે વસ્તુ લેવા માટેનો, બરાબર, એ અત્યારની જે મોંઘવારી પ્રમાણે જે એનું જે વળતર છે એ અમને મળવું જોઈએ. કે મોંઘવારી અત્યારે છે તો દાળ ચણાની જે અમે લોકો ખરીદી કરીએ છીએ એ જે પહેલાંનો ભાવ છે એ ભાવે જ અમે હજી અમને પૈસા આપે છે સરકાર, એને એના ભાવમાં પણ એ લોકોએ વધારો કરી અને અત્યારના ભાવ પ્રમાણે અમને પૈસા અને અમારા બિલો પાસ કરવા જોઈએ સરકારે.
ચોક્કસ બેન, આ કેટલામી વખત વિરોધ હશે અંદાજિત?
અમે વિરોધ તો ઘણા ટાઈમથી કરીએ છીએ ને 2018થી લઈ અત્યાર સુધી કેન્દ્ર સરકારે કોઈ પણ જાતનો વધારો જ નથી કર્યો. 2022માં જે ગુજરાત સરકારે અમને વધારો આપ્યો તો એ જ છે.
ચોક્કસથી ભારે વિરોધ પ્રદર્શન અત્યારે જોઈ શકાય છે કે આંગણવાડીની જે બહેનો છે, આશા વર્કરો છે, તેમના દ્વારા આ રીતે ભારે વિરોધ પ્રદર્શન Rajkotની અંદર કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે 1000 કરતા વધારે જે બહેનો છે તેમના દ્વારા અલગ અલગ પોતાની માંગણી સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે અત્યારે મોટી સંખ્યામાં જે બહેનો છે તે અહીંયા પહોંચ્યા છે અને આગામી દિવસોની અંદર પણ તેમનું આ વિરોધ પ્રદર્શન યથાવત રહેશે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.